કૂતરા લારો છા થાય છે ધોકો ભેગો રાખ્યો છે હેલો મિત્રો જય માતાજી તો અમે જઈએ છીએ કાકાજી સસરાની વાડી તો તમે જોજો મારા કાકાજી સસરાની વાડી કેવી છે રોડ છે અમારે સીધો આ બાજુ ઘર છે વાડી છે અને આ બાજુ પણ છે બે બાજુ આ કાકાજી સસરા મોટબાજી સસરા એમના ઘર છે તો હવે ધીમે ધીમે ઉતરવાનું છે કાજા સામાન સામાન જોજો કૂતરા ને ધ્યાન રાખજો મારા પાછળ ના આવે મારી તો ચંપલે તૂટી ગઈ ચંપલ તૂટી ગઈ ભેંસ જોવે છે ઝાડ છે તો વાળીએ હવે પોતવા જાયા છીએ અને ચપ્પલ પણ મારી તૂટી ગઈ

કાકાજી ચોસરા ની વાડી ગયા છે ચોરાની વાળી

आ रे जो रिंगड़ा रा चलिए जो ये अब थे पानी आले सेरू मार तो चप्पल उतरी जाए अब जा रिंगड़ा है तो रिंग डाल नहीं देखा था मम्मी आ जो एक देखा जो मलियो मलियो जो ले मम्मी ले मलिया आ जो रिंग डा से ऐसा तो। वाला है आ तो वाला है जीवड़ा वाला इम नहीं नीड़वा ना आ मांगन वाला आ रे आ जो मने मलिया छोरे रिंग रिंगड़ा हाँ मम्मी आ तो जीवड़ा वाला है ले

મને કુતરા થી બીક લાગે મને તો તાઈ લઈ રાખી દો મોટ બતાવું એવું થાય જો

કોઈ નહીં રૂમમાં તો હવે આપણે ઓલા કોક મહેમાન આવે છે અને મારા ચાચા છે અને કારુસર દ્વારા એ મારા પપ્પા છે અમારા દાદાજી